નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજકોટના ગોંડલમાં બે માળનું મકાન ધરાશાયી થતાં દોડધામ મચી ગઈ હતી, તો રિનોવેશન દરમિયાન આ ઘટના બની હતી, જેમાં ત્રણ લોકો દટાઈ હોવાની વાત સામે આવી છે. ગોંડલમાં મકાનનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન અચાનક જ મકાન ધડાકાભેર પડી ગયું હતું અને મકાનમાં રહેતા ત્રણ લોકો દટાઈ ગયા હતા. સાથે સાથે લોકોના પણ ઘટના સ્થળે જ ટોળા ઉમટ્યા હતા, તો ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સહજાનંદ નગરના ગરબી ચોક પાસે આ ઘટના બની હતી. એક પુરુષ અને બે મહિલાઓ ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ થતાં ગોંડલ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ ગોંડલ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર વિભાગે જેસીબી મશીનની મદદથી બચાવ કામગીરી શરૂ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટનામાં સુનિલભાઈ વરઘાણી અને તેમના પત્ની ઉષાબેન વરઘાણી હજુ કાટમાળમાં દબાયેલા છે. તેમના માતા મીતાબેન વરઘાણીને કાટમાળમાંથી બહાર નીકાળી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે અને ધારાસભ્ય પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે.